અમદાવાદમાં પ્રશાસનના પાપે બાળકો અભ્યાસથી વંચિત રહ્યા છે જે હાલ સમાચાર મળી રહ્યા છે સાળંદની શાંતિપુરા પ્રાથમિક શાળા તળાવમાં ફેરવાઈ ગઈ છે વરસાદ અને ગટરના પાણીના કારણે શાળા બંધ હાલતમાં છે શાળા બંધ હોવાથી વિદ્યાર્થીઓનો

તળાવમાં તો આખી સ્કૂલ નહીં તળાવમાં તો અમારું કબ્રસ્તાન પણ હતું આ ગામવાળાએ ટોટલ ખર્ચો કરીને પુરાણ કરીને કબ્રસ્તાન બાકી ગઈ સાલ તો કોઈ મોત મહેત થાય તો કોઈને દફનાવું હોય તો અમારે બીજા કામ જવું પડે એવી પોઝિશન હતી આ તો દર છેલ્લા ત્રણ વર્ષથી આની આ પ્રોબ્લેમ છે આ જ નહીં છેલ્લા ત્રણ વર્ષથી આનો આજ પ્રોબ્લેમ છે આ સાલ તો પુષ્કળ પાણી આવ્યું દર વર્ષે આવું થાય છે છોકરાઓ બહુ બીમાર પડી જાય ના હિસાબે તો અમાર જે પીવાનું પાણી આવે ને બોરનું પાણી એમાં ગંદકીનું પાણી જ આવે છે સાતસો ફૂટનો બોર છે બાજુમાં સાતસો ફૂટના પાણી જે ઉતરતા હોય એટલે ગંદકીનું પાણી પીવા મળતો આ ગામમાં જાય બધું શાંતિપુરા પ્રાથમિક શાળા તળાવમાં ફેરવાઈ ગઈ છે અહીંના જે દ્રશ્યો છે બાળકોને મિની વેકેશન આપવું પડે તેવી પરિસ્થિતિ સર્જાઈ છે બિલકુલ જોઈ શકાય છે કે જે શાળા છે તે તળાવમાં ફેરવાઈ છે અને અંદર જઈ શકાય તેવી પરિસ્થિતિ પણ નથી એક થી આઠ ધોરણ સુધી અહીં બાળકો અભ્યાસ કરે છે અને તમામ બાળકોને ફરજિયાતપણે રજા આપી દેવી પડે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે એક તરફ ગટરના પાણી અને બીજી તરફ વરસાદી પાણી આખી શાળામાં ફરી વળ્યા છે પરિણામે સેંકડો વિદ્યાર્થીઓ જે અહીં અભ્યાસ કરે છે તેમનું અભ્યાસ કાર્ય હાલ રોકી દેવું પડ્યું છે અને આખે આખી શાળામાં પાણી ફરી વળતા અંદર જઈ શકાય તેવી પણ પરિસ્થિતિ નથી દર વર્ષે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાતા હોવાનું જાણવા મળી રહ્યું છે અને આ પ્રકારની પરિસ્થિતિ જે છે તે બાળકોનું શિક્ષણ બગડે તેવી પરિસ્થિતિ સર્જાઈ છે આ જે સાણંદ પાસે જે સરદાર પટેલ રિંગ રોડ છે તેને અડીને આવેલી શાંતિપુરા પ્રાથમિક શાળાના દ્રશ્યો છે જ્યાં બે થી પાંચ ફૂટ જેટલા પાણી જે છે ભરાતા અહીં જે છે મુશ્કેલી સર્જાઈ છે અને આ શાળા વર્ગખામમાં ખંડમાં પણ પાણી ફરી વળ્યા હોવાનું સામે આવ્યું છે શાળાનું મેદાન પણ તળાવમાં ફેરવાયું છે અને દર વર્ષે પ્રાથમિક શાળામાં પાણીથી ભરાતું હોવાની ફરિયાદો પણ સામે આવી છે એટલે ખૂબ જ ગંભીર પરિસ્થિતિ છે અને શિક્ષણ જે છે તે પાણીમાં જોવા મળી રહ્યું છે એટલે આ પરિસ્થિતિ અને જે રીતની પરિસ્થિતિ અહીં જોવા મળી રહી છે ખૂબ જ ચિંતાજનક છે ત્યારે આ બાળકોનું ભવિષ્ય હાલની જે શિક્ષણ જે તેમને અપાઈ રહ્યું છે તેમાં જે છે બ્રેક વાગી ગઈ છે અને આખી શાળા જે છે તે તળાવમાં જોવા મળી રહી છે કેમેરા પર્સન નિકુંજ પ્રજાપતિ સાથે સંજય જોશી ગુજરાત ફર્સ્ટ સાણંદ